નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને ચાફ કટરની ખરીદી કરવા માટે 18,000 રૂપિયાની મિત્રો સહાય આપવામાં આવે છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે પશુપાલન વિભાગની આ યોજના વિશે વાત કરીશું. ઓનલાઈન અરજી મિત્રો તમારે IKHEDUT PORTAL પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે કેટેગરી વાઇઝ કરવાની રહેશે, એટલે કે સામાન્ય જાતિના પશુપાલક હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જો અનુસૂચિત જાતિના પશુપાલક હોય તો તેમને આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અનુસૂચિત જનજાતિના પશુપાલક હોય તો તે ખેડૂત મિત્રોએ આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 15 જૂન 2024 છે, તો તે પહેલાં તમારે મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાયની અંદર મિત્રો ખરીદ કિંમતના 75% અથવા તો મિત્રો 18,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે પશુપાલકને મિત્રો સહાય મળશે. અને લાભાર્થીએ મિત્રો સરકાર દ્વારા માન્ય થયેલ એમપેનલ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી મિત્રો પાવર ડ્રીવન ચાફ કટરની ખરીદી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો મિત્રો તમામ ખેડૂતો માટે સહાય સરખી જ મળવાપાત્ર રહેશે, એટલે કે સામાન્ય જાતિના ખેડૂતો હોય, અનુસૂચિત જાતિના હોય કે અનુસૂચિત જનજાતિના હોય, સહાય મિત્રો તમામ ખેડૂતોને સરખી જ મળશે. ખર્ચના 75% રકમ અથવા તો મિત્રો 18,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. લાભાર્થી એટલે કે અરજદારે સરકાર દ્વારા માન્ય થયેલ એમપેનલ થયેલ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી ચાફ કટરની ખરીદી કરવાની રહેશે. એટલે કે મિત્રો સરકાર દ્વારા જે માન્ય ડીલર હોય તેની પાસેથી તમારે ચાફ કટરની ખરીદી કરવાની રહેશે. જ્યારે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળે ત્યારબાદ અરજદારે મિત્રો ચાફ કટરની ખરીદી કરવાની રહેશે અને તેનું મિત્રો જીએસટીવાળું બિલ જિલ્લાની પશુપાલન કચેરી ખાતે મિત્રો તમારે જમા કરાવવાનું.